કેવો વિજયભાઈ, સ્વાદ કેવો છે?
મસ્ત.
તમે કોના માટે લેવા આવ્યા છો?
મારો દીકરો કેનેડામાં છે, એના માટે.
હા હા તમે ક્યારે અહીંયા આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
હા હા
પણ મારા ફ્રેન્ડ મને મોકલ્યો છે કે ભાઈ, બહુ ફાઇન છે.
વસ્તુ ક્રિસમસનું વેકેશન કરવા માટે તમે ઇન્ડિયા આવ્યા હોય અને પછી વેકેશન કરીને તમારે જવાનું હોય તો આ રીલ તમારા માટે છે. હું તમને લઈને આવ્યો છું સુરતી ફ્લેવરની અંદર, જ્યાં તમને છવ્વીસમી જાન્યુઆરી સુધી ઓફર છે. તમે અહીંયા આવીને ટેસ્ટ કરો, મજા આવે, તમને ચોક્કસ મજા આવવાની જ છે અને પછી તમે અહીંયાથી તમે પાર્સલ લઈ જાઓ. કોના માટે પાર્સલ લેવા આવ્યા બેન તમે?
મારા છોકરા માટે.
અચ્છા, કેવો ટેસ્ટ કેવો લાગ્યો ખરેખર?
ટેસ્ટ ખરેખર ફાઇન છે.
રાંદેરના કોઈ પણ જગ્યાએ તમે ઓરિજિનલ સુરતી ફ્લેવરના ખાવસા ખાતા હોય ને, એવો ઓરિજિનલ ટેસ્ટ છે. સિત્તેર કરતાં વધારે પ્રકારની આઇટમ છે. બધી જ વસ્તુ એક એકથી ચડિયાતી છે. તમારે રસાવાળા ખમણ ખાવા હોય, ખાવસા ખાવા હોય કે આલુપુરી ખાવી હોય, તમારે ગોટાળો ખાવો હોય, સુરતી લઝીઝ ખાવી હોય, પાઉંભાજી ખાવી હોય કે તમારે ડેઝર્ટમાં ગાજરનો હલવો ખાવો હોય, બધી જ વસ્તુ મળશે. આ દરેક વસ્તુ તમને ક્યાં મળવાની છે? હું તમને લઈને આવ્યો છું સીમાડા જકાતનાકા પાસે, બાપા સીતારામ ચોક પાસે એમની મેન ઓફિસ આવી છે અને એમની બ્રાન્ચ છે અડાજણની અંદર. આ કોઈ પણ જગ્યાએ તમે જાઓ, ટેસ્ટ કરો, ચોક્કસપણે કહું, તમે એક વખત ટેસ્ટ કરશો તમને એટલી મજા આવશે. તમે એક પેકેટ લેવા ગયા હશો ને તો તમે દસ પેકેટ તમે લઈ જશો અને તમારી જે વિદેશની ટૂર છે, તમે જ્યાં ભણવા ગયા છો ત્યાં તમને મુશ્કેલીમાં તમને વસ્તુ મદદ કરશે.